બાઈક તો આઈ કેવું એટલે 30,000 મસ્ત થઈ જાય. મારું તો જવું તો એ મારો ઓહો તો કેટલો બોલો. છોકરો બાઈક લઈને હું તો આવી મારા છોકરા ખુશ કરી દેવાનો હો માર તો.
શું કરવા દે?
અરે બેટા,
બોલો બાપા.
આજ તો જબરજસ્ત લાવ્યો તાર માટે.
હું બહેરું લાયા?
બહેરું નહીં, ટાયર લાવ્યો તાર માટે મસ્ત હોય આગળ બે બૈરા વાળું.
તાર? અરે આ તો બાઈક લાયા હો.
આવું કહેવાય તાર
અરે મારા મનમાં બહેરું લાયા એવું મને તો એવું લાગે.
બહેરું ટાયર ને શું થાય? બે પૈરા વાળું નહીં ભાઈ, બૈરા બે આવું પગ નું ના બે પગ આવું.
આ કોક રૂ વેચી. આ રૂ વેચવા જાય તે બધા બારે
આ લઈને આવ્યો 30,000 માં લઈ લીધું. 30,000 રોજી ધરી મોરે લઈ લીધું.
બાઈક લઈ લીધું એમ? કેવું છે?
અટતો ના, અટતો ના, ના હાલ તો નહીં જોવાનું તને આવરા ના કશું કશું શીખવાનું નહીં.
પણ મને જોવા જ દે યાર. એ તો હું શીખે.
ચાવી લઈ લેવા દીધી, લઈને ના જાય. તું પોણી એમ નહીં કહેતો કે પોણી બોણી બાપાને પાવું થાચીને આયા હોય ને આખો દા ક્ષેત્રમાં પે કરવાના, આજે પે કરવાનું.
પણ એ છોકરા તો શીખવા દો. અરે પોણી પાવ પણ મને જોવા તો દે.
ફોન લે
હા, પોણી આલું. પણ મને બાઈક શીખવા દો.
તો એ તો શીખ્યું ચાલતો નહીં તારા
બાઈક મસ્ત લાયા.
અઢી નકલ ડાઘો પડશે બધું.
એટલે ડાઘો ના પડે તો હા, મને શીખવાડ તો દો.
હાબુ રેત દઉં બોય
ભાઈ, મને શીખવા દો મોડો. હો,
મોરા ના શીખાય
તને ક્યાં શીખાય?
એ તો મોર પછી આપણને શાંતિ છે ને શરમ
ના હોત ફેર બાદ મેલ દે.
નહીં પણ સારું જો આગળ જઈને જોજો આમ થાય
ના ના હોત ફેર બાદ મેલ દે, ન કાઢ દેજો.
તો ચોપડી નહીં આલી ભાઈ.
હા, એ તો ચોપડી તો પછી લઈ લેવું.
હા, નોમ કરાવવાનું પાહું.
હા, આપણે વચ્ચે મેલ દેજો.
ત્યાં નોમ કરાવી દેવું નગર હાથ પાછું લઈ જાય તો પાછું કરી દઉં.
નોકરી કરી દેજો.
આનો નોમ નહીં કરાવ્યો.
આ તો નવી નવા લાયા તો આ બધું
હા, અલગ લીધું છે ને એટલે નોર્મલ કરાવવાના પાછા 3,000 રૂપિયા કહેતો હતો.
નહીં ના જા.
તાન હું આઈટીએમ જવું પડે, તાનું ચોપડી આલે ને એટલે હપ્તા ચાલુ એને ડાઉન પેમેન્ટ ભર્યું ને એને કે મને આટલું ભર્યું ને એના મને પૈસા આલ દો ખાલ તમે.
પણ બાઈક નું તો બાઈક નું એટલું તો આપણે થોડું ઘણું કરવું પડે.
3,000 રૂપિયા આપણે કરવા પડશે. હોવે, અને તાર જેવો ને તો પછી હપ્તો ભરજે.
હપ્તો પણ હપ્તા પર થાય તો સેકન્ડ માલ.
એટલે ટ્રેક્ટર માલ નહીં, સાચી વાત, પણ એને ભાઈને આલી પણ મેં લેતા લઈ લીધું. મને ખબર એ ડૂબા જેવો જ છું.
સેકન્ડ માલ હોય તો તમે કહેતા હપ્તા ચોરી હપ્તા બપ્તા આવું કોણ?
એને એમ કહેતો તો મને એને ભાઈ.
પણ એવું તાન લેવા યાર તમારે તાન હીરો હપ્તા બપ્તા નું ના હોય કે 30,000 હું તો આલું તાર આલું તાર.
અરે બેટા ફેવર ને હવે તું. અરે અરે જે બધું જે થઈ ગયું થઈ ગયું. હેરો હા,
હા, થઈ ગયું. અમે શીખવાવું પડશે બાઈક.
હા, બાઈક બાઈક ઉપર દે નહીં તો. એ બેટા, તું શું કરી છે? ઉભા.
તમે તો મને તો
અલ્યા, તું ના ડાય, તારે ના ડાય. ખબર પડે છે ને હું મહેનત
અને રૂન બુ તો અમે વ્યાની, તમે તો બાઈક ને અડવાઈ જતા નહીં.
ના ડાય, તમને ખબર ના પડે, આ ગાડી કહેવાય. સાઈ
ડોહલો લાયો પણ મારો અડવાઈ કેમ નહીં જતો?
ડોહલો ડોહલો કરે છે બાપુ કે નહીં ખબર પડતી સાફ કરવાનું હોય. મારા આખો દાડો ફરવાનું, મારે જો તમને આવડતું નહીં તો હું તો ફરવાના.
આ બાલ બાલ માં તો ઓરાવાન હાલ કોઈ દર્પણ બર્પણ
એ દર્પણ ભાગી જશે નહીં તો 1500 નો આવે છે આખો.
1500 ના આવે.
તાનું ખબર પડે, લાવ્યો તાનું જોયું તાને ખબર પડે ને.
સાયકલમાં હું લગાવી તું પેલું.
એ સાયકલ ની ખબર પડે, સાયકલ નહીં. આખું છે
આપડે સાયકલ પી લાયા ને રેન્જન
રેન્જર આવે 2000 રૂપિયા આવે રેન્જર.
2000 રૂપિયા નહીં હતા તો 100,000 રૂપિયા ભાવ હોય.
100,000 નું પે કરવાનું, 100,000 એવું કાઢી આવી દે.
પણ ઇનકા મને શીખવાડજો ને.
હા, ક્ષેત્ર શીખવાનું
પતા તો તમે કોક મિલ દેવાનું કે હોત હતા શીખવાડો છો.
તાનું જે પછી શાંતિ નહીં. હજુ તો તું તો કરીને બાઈક શીખવાડી ગયા.
પણ તમે કોક સાફ કર કર કરો, કોઈ પેલું બગડી ના જાય તો કોઈ લાવે કોઈ બગાડવાનું હોય છે.
એટલે બધું જોવું પડે, બધું સાફ રાખવું પડે, તને ખબર પડે. તું ખાઈને જોવો તો મહેમાન નંબર પેટે હારી છે મારતો. એ બધું તોડવા નહીં, એ તો ભલે તને ખબર પડે.
આવું આર્યું આર્યું બતાવો તો એનું કહેવાય.
કશું ના કહેવાય નહીં. તું હું કહું એ તોડવાનું હોય એ પેલા ખેતરમાં કેરે તોડવાનું, એ કેરે તોડો છે કોને એવા તોડો ભાઈ બાઈક નું તો બધું તોડવા બે તું
અને આર્યું અને આર્યું કયું નંબર વાળું
એ કશું નંબર વાળું નહીં. તું ખેતરમાં હેડવાન કરવા યાર, એ કેરે તોડવાનું જા.
ને બાપા યાર મને પહેરવાનું બાઈક મને આવડતું નહીં છે પણ પછી પાછું શીખવાડવું પડશે મને.
નહીં પછી મેં શીખવાડે તો તું ચાલો ઉપર નહીં આવી ઓવે જા, એ પછી શીખવાડે જા ઉપર.
બાપો મારો 30,000 રૂમ બાઈક લાવ્યો પછી મારો સાફ કર કર કરે અને અડવાઈ દેતો નહીં. એમ કે કેરી ચૂંટવા જતો રહ્યા ને વાંદરા બોદરા જોતો જાઉં ને થોડી બે ત્રણ
એટલે બતાવ કે ચૂંટી લાવું. હા, હવે તો બાઈક તો આવી ગયું. તું મેં ફોન હેડી જવાનું થતું હોય પેલા ખેતરમાં જવું હોય ને તો છોકરો ત્યાં ડોહા જાય હેડી હેડી. હવે આખો દાડો હેડી તો લાયો હું 30,000 જ્યાં તો જ્યાં છોકરા જેવું સાચી હોય. છોકરા તો હોત કે એ મને મોકલી. આપણે હું શાંતિ ઊંઘું જ છે ને, હવે હેડીને જવાનું થશે નહીં તો બાઈક ઉપર થઈ પડે તો હવે શાંતિ બેટા ઊંઘ અને જઈએ ઊંઘું હવે શાંતિ. ઘરે પેલા ખાઈ લઉં અને પછી ઊંઘું. એમાં બાઈક જોડી જ કે ખાટલો માગો કરી દે. બાઈક હચવાય અને હું હતું મારા છોકરા પસંદ નહીં રાખી છે. પછી યાર આ ટોપી બધું તો મજો ટોપી
તો બધા ફરી ફરી થાક્યું, તો મેળ આવ્યો નહીં, હાથ મારવાનો સર મોકો મળ્યો નહીં. હું આ બાજુ જોઉં, આ બાજુ કંઈક દેખાય છે સારું ઘર જેવું, એ બાજુ આમ જોઉં.
હા, ક્યાંથી?
સારું બાઈક પડી છે. તો બરાબર બાપુને બોલાવ્યું છે, ઊંઘી ગયા હવે. આ તો મોકો મળ્યો છે, આટલું આટલું ફરી પણ સર મોકો ના મળે, આજે મોકો મળ્યો છે. બાઈકની ચાવી બાઈકની ભરાયેલી છે, તો લલ લહર થઈ ગયા છે. પોતાનું બાઈક અમે ખાવાનું કરો, અવાજ ના થાય તે આસ્તા આસ્તા લઈ જાઓ, બહાર જઈ અને પછી ચાલુ કરું.
બે કોથળીઓ ચૂંટીને તો ઓયડી મેલીને આવ્યો. બાપુ આજ તો નવું બાઈક લાવ્યો ને 2000 રૂપિયાનું રૂ વેચીને. એ ના હોય તો ભૂલી જવાય ને તો ઓટો મારવા ચાલુ કર્યું થોડું થોડું શીખવું બાઈક કરે ને. થોડું થોડું શીખવું આવે છે મને. અરે બાપા, ઓ બાપા, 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 અરે બાપા,
મને થાક લાગે છે.
હું કેરીઓ બેરીઓ ચૂંટીને આવ્યો, ઓયડી નાખીને આવ્યો આવ્યો બે કોથળી ભરીને કેરીઓ ચૂંટી તો રૂ તો કેરા પર ધ્યાન લીધો, પણ આપડે કેરીઓ ઉઠો તો ખરા.
ઊંઘ આવી મને, થાક્યો મારો.
એટલે ઉઠો કે કોક થયું?
શું થયું?
એટલે ઉઠો કે
વધે આખો દાડો
બાપા. બાઈક તો જીવ,
બાઈક મેલી તને.
પણ બાઈક તો હોત ને.
હા, કઈક નહીં ગયો ને?
પણ હું તો કેરી વેનવા જતો છે પેલા ખેતરમાં.
આ તો ભાઈ બનો વાદે ચડ્યો, ભાઈ બને કી કહે મને શીખવાડો લઈ, મારા બાપુ બાઈક લાવે, હું ચાય ભરાયેલી હતી.
પછી શીખવાડવા ચોકન લઈ જવું?
તો તું વહી કોણ લઈ જાય?
એ તો તમને ખબર, ચોરાઈ ગયું હોય અત્યારે તો.
શું ચોરે જાય? ક્યાંય ચોરે જાય?
કારણ ગુંડા બહુ આવું અત્યારે તો મિત્રો.
અત્યારે ઘરે રૂ નહીં ચોરો ને આ તારું બાઈક ચોરે જતું છે, હાલ નવું લાવ્યો છું.
પણ એ તો ઓયડીમાં હોય, કોઈ બહાર તો ના હોય કાં તો તમે
મજૂરી કરીને. તું હોય ચોર, બીજો ચોર ના હોય.
બીજું ચોય હોય. હું છોકરો તમારો બાઈક ચોરજો, મને તો શીખવાનું હો.
એટલે મેં તને શીખવાડ્યું નતું ને, એટલે તું નવું કહેતો તો બાઈક બાપા મને શીખવાડો, બાપા મને બાઈક શીખવાડો. આ તો હું નક્કી ભાઈ બનો અંગાત આલ દીધું હોય ને શીખવા લઈ ગયા હોય ને લઈ ગયો હોય તો મને ખબર હવે.
પણ હું તો તમે કીધું તે પછી વળીને આવ્યો જ નહીં, હાલ આવ્યો છું ઘેર.
એટલે હું તને કઈ ક્ષેત્રમાં જોવા આવ્યો તો મને થાક લાગે તો હું તો ઊંઘે તો ઘેર.
કેરી વેની
ગમે તે કર, તું બાઈક તું ખરી જા.
બરોબર જાગ્યા તો હતા ને. બાઈક હું ચોય ખોરી આવું, હું તો
તું તો ભાઈ બને અંગાત નહીં લઈ ગયો એમ કે.
પણ મારે કા લઈ જવું પડે? હું તો બાઈક, તમે તો એમ કહેતા કે મારે બાઈક લાવ્યો હું તો ખરા.
તું ભાઈ બંને શીખવાનું મીન તો ના પાડી ને એટલે ભાઈ બનો વાદે ચડે છે, એટલે ફટ લઈ લઈને નીકળી ગયો છે.
તે મારે હું લેવા દેવા તમારે લાગુ
ઉપર તું છે કે શેતરનું કર જાહેર.
તે શેતરનું જ કરું કે
રૂપિયા 30,000 નો રૂ વેચ્યું તું.
બાઈક કોક લઈ ગયો મારું નામ આલે.
વેચી વેચી લાવીને છોકરા એ માથે પડ્યા. ભાઈબંધ શીખવાડે છે કે ભાઈબંધ માટે વેચી વેચી કે બીજું કઈ લઈ ગયું. આમ કરો, મજૂરી કરીને હું લેવાનું ઘરપણમાં હું છોકરા પાસે એમ કે તાર હું મરતા એટલે કે પૈડા પૈડા પૈડાવાના મોન પેલા આપણા પૈસા બાઈક લાવ્યો એટલે હવે બાઈક ને રોશે વળી ગઈ. મારે કશું જિંદગી બધી પી થઈ ગઈ.
હા, એવો કંટાળો આવ્યો ને એ ખેરવાથી હેડીને ધારવાણ આવ્યો, પણ કોઈ સાધન જ નહીં આવતું મારા હમું તો. શું કરવાનું? પણ આ ધારવામાં મારે એક ભાઈ બનતો હો, પેલું સાપરું દેખાય કરું શિખર, એક લાલભા કરીને મારા ભાઈ બહેન શિખર હોય, સાપરું એવું જ લાગે હો. જવા દે, થોડા સમાચાર પૂછવા દે અને ચા બાપાએ તો ચાય પીને આવું થોડો. આમ નીકળ્યો તે ભૂષણ તરસે કોઈ ભાડી જ નહીં, પેટે ખાલી ખમ થઈ ગઈ હ. એટલે લાલભા તો બેઠા બેઠા તો ભાઈબંધ, ઓ ભાઈબંધ, અને તમ રોવી? અને ડોશી બોશી મરી જાય ખૂબ?
મારો કાંટાનો કટકો જતો રહ્યો.
છોકરો મરી ગયો?
ના, એક ટાયર વાળું હતું, એક જબરજસ્ત.
તાણ તું ગાલું તાણ
ના, એક જોરદાર લાયો તો રૂ વેચ્યું, બધું કર્યું.
હું લાયો તો લે પછી
છોકરાને પીએ કરવા કરે, છોકરાને વચમાં કરી અડવાઈ ના દીધું કે હાથ લગાય તો ડાઘો પડશે એવું લાયો તો.
હા એમ તો નતા લાયા. કોનું હોય તો મને કોઈ ખબર પડે બુડા.
અને મારું તો બધું રોશે વળી ગયું.
નક્કી તું સાયકલ લાવી છે બે ટાયર વાળી.
ના, એવું નતું, બીજું હતું.
રોય ને પેલા મને કે તો મને ખબર પડે, રોય નહીં.
મારી મજૂરી કરી લાવ્યો તું વેચી. મારા છોકરાને હું નતો અડવા દેતો.
હું સમજી ગયો હું લાવ્યો તું.
છોકરાને આમ આમ અડે તો એમ કહું અડે નહીં, વાગી જ વાગી જ તો અસ્કરે મારો તો ઊંઝે તે ઊંઝા મુંઝા બધું રમા રમા થઈ ગયું.
લાવ્યો તું કે કોનમાં કે મને કોનમાં કે હું લાવ્યો તું?
લાય તો બે પગારું.
બાઈક. એટલે આ બુડા બોલકા તાર તું એ તે શું થયું?
એડ્યું. શિખર કોણ લઈ ગયું?
લઈ ગયું? એટલે મારે તો પેડા ખાવાના બાકી રહી ગયા, બાઈક ચોરાઈ ગયું.
30,000માં લાયો તો 30,000 ગયું છે, 30,000માં તો કેવું?
આ રોશે નહીં. અને હું કહું તે ખબર હે? હવે આ તો હું આટલે ખબર પૂછવા આવ્યો તો તારી, પણ હવે તારા આ થયું ને ભલે ગમે તે લઈ ગયું છે, પણ આપડે પેલા લેબડા વાળા માતાજી જોઈ હતી, જબરજસ્ત બુડા ભૂકા કાઢી નાખે, આમ છોકરો કાઢી નાખે એથીગાનો.
તમે ઓળખાણો તો કરો કોણ?
ઓળખાણ તો જમીન આસમાન જેટલી ઓળખાણ આપડે બુડા.
મારે બધું રોજે
તું રોય નહીં, તું ભાઈ બંધ એટલે આમ ભાઈ ગયો કહેવાય મારતો, તને હારા રસ્તે જ લઈ જઈએ.
બધો છોકરો લઈને આય, છોકરો કે બે બાપુ રૂ એક ભાઈ હતા ને લઈને આયા તે પાછો કે હું લઈને આયા, હું કાલ આયો હું અને એમાં અડવાઈ નતો દેતો.
આપડે રોવાનો સમય નહીં, એ ભુવા જોડી આપડે જોરાઈએ ને તાર હવાર આમ બાઈક આવી જશે જોઈએ.
હા, સારું થતું હતું.
તાર હેડજો તમે આમ હેડો હાલ જ.
તારા જેવો ભાઈ બંધ નહીં ભાઈ.
આ તો ખબર લેવા આવ્યો તું, તો રોતડા પાડે એમ તું.
આવું આટલી ઉંમરે છે
લે ને તાર મારે તો ચાય ની ગયું, મોડી ની ગયું, હેડજે પેલા તું.
મજૂરી કરી કરી થાકી, શું કરવાનું કયો?